જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ભોરા ભોરા,
અલ્યા મી શું કર્યું છે અલ્યા પણ?
ભોરા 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 ભોરા, હા ભોરા, હા
અલ્યા મારો વખત તો હું છે અલ્યા.
એ વાઘભાઈ, એ વાઘભાઈ, એ અને એ
ભોરા ભોરા, હા ભોરા, હા ભોરા, અના પટાઈ દો મેઠિયા, છોડ દે તું, મૂકી દે, ના
અરે ભાઈ, મારી વાત તો હોભળો તો ખરા લ્યા ભાઈ. ના મરાય, ના ના
અલ્યા મેઠાભાઈ કોક ચોકી યાર.
મૂકી દે, મૂકી દે.
મરાય, ના મરાય, ના મરાય. ઉભો થા, ઉભો થા. અરે હું કા મારો છું યાર?
મારા છોકરા હગું તો આવ્યું છે.
અલ્યા હું કા પણ મારા ના આવે છે.
અલ્યા મારી હાહડી થાય છે એક ને ભેડામાં આયા છે.
અલ્યા મેઠાભાઈ બાપા, હું તો અમો કોઈ જાણતો નહીં અને હું તો એમને ખબર કરવા જતો.
હું જાણતો નહીં,
અલ્યા યાર ચોકી યાર,
અલ્યા ના મેલા યાર, હું પેટ પેટ પેલો છે વાઘુભાઈ તમે.
હું જાણતો નહીં,
કોઈ વાતમાં મને કોઈ શું ખબર જ નહીં યાર.
ખબર નહીં. આ તો તું ઓળખતો નહીં મેઠિયા, આ તો રગંટીના આટા ખાઈ ગયો છે.
લે એવું ના હોય તમારે વાઘુભાઈ, વેમ છે ને. લે તારે તું એવું ના કરે તું કે તાણે આવું છે? સાઈડ સાઈડ નીકળ.
કોરા
ના મેલા યાર, તમે યાર હું મોટા કે હેડા તો હેડા તો છે યાર. તમે યાર બેજો, શાંતિ દો. હવે હગું બીજા તોળાય, તમને શું ખબર કઈ ને તોળાયું છે યાર?
મેઠા, મેઠિયા મને ખબર છે, ભેડા હેડો મારી આવ્યો છે. આખા ગામમાં હળિયો કરી કરીને મારા છોકરાનું મચ્છો કરી હગું થતું તું, બોલો લાલિયાનું, અરે હગું તોડાયું.
કશું એવું ના હોય, તમે બેજો, હું પોણી લાવું. હેડો. અને લડા ઝઘડા બગડા ના ઝઘડા ના કરશો યાર.
કોઈ નહીં પીવું,
હવે સમજણા થયા ને તમે એ તો બીજા હગું કરવાનું યાર. ઉભા રહો, લાવું પોણી લો.
નહીં પીવું પાણી. તાને મારો બેટો બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે. ના ના વાતો કરી આવ્યો છે કે વાઘાના ઘેર તો આમ છે ને તેમ છે ને ટેકણું પૂંછડું. અરે આવા ને આવા રહો જિંદગીમાં સુખી નહીં તો ભગવાન તમારું ભલું નહીં કરે કદી. ના ના મચ્છો કરી સોળી બાપડી સંસ્કારી હતી તે કી વાઘાન તો આમ છે, વાઘાન તો આમ છે. એનું જાયનું.
મારો બેટો આ ત્રણ રસ્તા પર છે, પણ શું બાદ જો જો કણ આટલી ઉંમરમાં ગોજાનો વેપાર કરે છે મારો બેટો. જો કણ પણ તારા જઈ જઈને જવું એટલે જા, તને છોડવાનો નહીં. હું તો ગામમાંથી નહીં છોકણ જઈ, મને ખબર છે, બધી મને ખબર છે આખા તું.
બાપા,
હા,
કઈ જતા બાપા? આટલી ગામમાં જવું હતું.
થોડું કોમ હતું એટલે બેટા બેઠો તો.
કેમ બાપા ટાટું ટાટું બોલો છો? તાવ આવ્યો કુ બાપા?
ના, તાવ નહીં આવે બેટા.
હા, દવાખાને જવું છું બાપા?
ના, નહીં જો બેટા.
કેમ બાપા, ગોળી ગોળી થઈ રહી શું કું?
હા, ના, ગોળીઓ તો છે ને, કશું નહીં.
હા, આ બધું બહાર પડ્યું, મારે શાનનું ગામમાં જવું હતું તો તમે બહાર જોઈ રહ્યું હતું.
હોવે, સારું જા, ગોમવાનો વેળા છે તો પાછો વળજે હો.
હા, પેલું મેં ખાવાનું પડે છે બાપા, ખાઈ લો તાન.
સારું હો, અને જલ્દી વળજે પાછો.
હા હા
અને જય ગલ્લા બલ્લા બેહીના રહો તો કોમ સિવાય હો કા.
હા હા બાપા, કરી નહીં, આજ તમે નિરાશ પાડો છો બાપા.
સારું હેડો, સારું જા તું હો.
સરસ મજાની વરિયાળીમાં કાળીઓ આવી ગયો કે અમાર તો પાકમાં જાવું જ્યારે ને ત્યારે નવા નવા રોગ હેડે આવે, ઈમાં ને ઈમાં બધો બગાડ થઈ જાય. તડકો મૂકું તે હું વળી કાળું કાળું પડે જાય છે વરિયાળી. હારો ભાવ હતો તો વેચવાય થાય. ઓય હારું નહીં, ખેતામાં જ મજા નહીં આવી.
ના હું ના મનમાં સમજે છે ને, હું સમજે છે ના મનમાં.
હું થયું પણ
આપણા છોકરાનું હગું તોડાવનારો માણસ મળી ગયો, ખાટિયો.
હું કર્યું એમને?
ઈને છોકરા હગું તોડાય આપણા.
એ હવે મેળો રાડ્યો
હા અરે ગમે ત્યારે પટાઈ દઉં, શું ખબર થઈ જી.
કોઈ નહીં ડોહા મેલો ને શાલ હવે હગું તૂટ્યું તો ને બીજા કરીશું. છોડીઓ ઓછી શકાય જગતમાં?
અને રાજકુમાર જેવો મારો છોકરો છે, દેખા બેખામાં સ્વભાવમાં
આપણો ફૂલના જેવો છોકરો છે.
કદી જિંદગીમાં કદી વ્યસન બીડી નહીં પીધી, કદી જગત નહીં ખાધી.
આ ટાટા પડો હેડો.
આયો તો તુજે મારા રાજકુમાર જેવો છોકરો પૂછ્યું
કેમ દોડ દોડ કરે છે લ્યા?
મને ઘરમાં જવા દેજો તમે, શું કરવું છે?
ઉભો રહે પણ તારો હગું તો નારો માણસ મળી ગયો છે, ખાટિયાએ હગું તોડાયું છે.
એ તો હોય હોય જે તોડાય હોય તોડાય ને તો પછી બીજું કરશું. અત્યારે મને ઊંઘવા દે, ટાઢી સડી મને ઊંઘવું છે.
તાવ આવ્યો?
ના
તાણ આ બૂટ તો બહાર કાઢ લે, આ તો મારું પોતું મારેલું બગાડ છોકરો.
અરે બારા હું કામ છે કણે હું છું પણ કહેતો ખરો એમનામ ઠંડી વાય છે
બૂટ કાઢ તો ભાઈ.
કેમ
હું થયું? કૂતરું ઓહો પડી ગયો.
કોઈ મારે ઊંઘવું છે, કોઈ નહીં.
હારું જા,
તાવ આવ્યો?
ના કશું નહીં, એ થોડો થોડો એવું છે.
ગરમ તો છે થોડો.
હાર જા હું ઘેડ.
મને હાલ આમ ઘરમાં જ કાઢતા ના કોઈ બોલાવો ગમે તે કે નહીં કે.
દવા લઈ આય હો ભાઈ.
હાલ નહીં બોલાવો તો છોકરો છે ને નજર લાગે કોકની ભયલ લઈને એટલે કે છે.
હમણાં મરચાથી નજર ઉતાર દે ને તમે કરો જ કરો જ ના કરો પતિજી વાત એરી ના આવું હગું.
અરે પણ હું રીશે હે ને બરતો હશે એમ કહું છું કે બાબા બચ્ચો હગું થાય છે તો હું તમારું ભાનું ભેરાઈ જાય છે.
એમને ખંટાતું નહીં, આપણું હારું હોય ને એના ખંટાય વસ્તી ન. એટલે તમે એવું કરવા તમારું બીપી વધારો છો, શાંતિ રાખો.
હા હા
આ તપાડવાની હોય તડકો મુકવડાવજો પેલી બાજુ હેડો.
ઓ ભાઈ,
હા બોલો.
આટલામાં કોઈ લાલાજી ખરો? કોઈ માણસ લાલાજી કરીને?
લાલાજી તો ખાસા છે.
લાલાજી બાબુજી?
ના, લાલાજી બાબુજી કોઈ નહીં.
હા,
લાલાજી બાબુજી કોઈ નહીં સાહેબ.
એટલે આવા હમો નહીં.
ના.
એટલે એના બાપાને ઇન્ટરવ્યુ હતું, આપણે જે આપ્યું હતું ને ઇન્ટરવ્યુ ને પોલીસમાં, એટલે એનો નોકરીનો કોલ લેટર હતું, એટલે એને આપવાનું હતું મારે.
હા હા હા, તો સાહેબ લાવ હું આપી દઉં.
તમે હાલ તો તું એમ કહે છે કે નહીં, એને પાછું શું આપી દી?
ના તો સાહેબ મારે પૂછવું તો પડે ને એમ તો.
એટલે તું સાહેબ છે તો તને પૂછવાનું મારા?
ના સાહેબ, ના સાહેબ, એટલે આ તો કોઈ છું આ મારા પાસે ઉપાધિ થાય કેમ કયો.
એમ સાચું બોલ કે મનસા ખરો કોઈ?
હોવા.
એટલે મારે એને રૂબરૂ આપવું પડશે. એ કોલ લેટર ખરો, રૂબરૂ આપવું પડશે. આ તો નોકરીનો સવાલ છે ભાઈ. એટલે કરવું હોય તો મને કહે, તું બતાય મને વ્યક્તિ ચોકડ હશે.
ના સાહેબ, હું આપી દઉં ને, મને ઘેર આપી દઉં.
અરે મેં વાત તને કરી, એક મારે રૂબરૂ આપવું પડે, આ તો નોકરીનો સવાલ છે યાર.
હા, નોકરી આવશે એમ?
હા, નોકરી છે, ઇન્ટરવ્યુ આવ્યું છે, અરે કોલ લેટર આવ્યું છે નોકરી.
હમ હોવા, તો હેડો હું બતાવી દઉં, ઘર બતાવું.
જોયું તે?
હોવા.
હા તો બેજા
સાહેબ કોઈ ઈચ્છું જ નહીં આવે એવું.
કોલ લેટરમાં શું ઇસ્યુ આવે યાર? તું એ માણસ શું
મને તો મારા પાસે ઓમ જવા દો.
મારા બેટા ઓમ ના મોન ના ઓમ ના અવળા જ સવાલ પૂછવા પડે. આજ એને ખબર છે. તે જોયું ઘર જોયું ને?
હોવા સાહેબ, ઓમ જવા દે પછી બતાવું.
આ બાજુ?
ના ના ઓમ.
હા, એ રે.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, અલ્યા આવો આવો, કશું નેસા આવો.
શું છે? અરે આવું બરા બોરની કપલીન છે કે એટલે રેલો બીજો જવા દો તો પેલો હરખું કપલીન ભરાવું જ આવું.
ઓવા ઓવા ઓવા, રે તો બધું છોકરો ના કહી દેવાનું તે કર્યા જોય.
અલે હજી ઘેર નહીં જાય તમે તો?
અલ્યા ભાઈ ઘેર જઈને આવ્યો પણ મને ચિંતા છે યાર.
અરે હવે હું ચિંતા યાર, તમે તો યાર શિખર આ વાઘુભાઈ ને તમારે હું શિખર સાથે હું શેકડો પડવાનો તે આટલી ઉંમરે લડ લડ કરો છો યાર.
વાત સાચી છે મેઠાભાઈ, હું કશું જાણતો નહીં અને ઈવોના છોકરાનું શિખર કને હગું તોડાયું છે અને મારા માથા પાડે છે યાર.
હા
ના હોય તો તમે કોક કયો કે યાર
એવું છે?
તાણ.
હા રડો પાછો આ હારું જિંદગીનું વેર રે ને.
અને મા તો જિંદગી સુધી દુશ્મની રહે કયો.
સાચી વાત ના.
હવે આપણે રોજ હેઠા પાડોશી રહેવાનું અને શું મોટો હંતાઈને ફરવાનું કયો.
અને ભલા આદમી તાણે એને છોકરાનું હગું હોય તાર તમારે શું તાણે હારી જવાના આવે છે? બીજા દાડે જવું હતું યાર.
અલ્યા હવે મને
તાણે આ જો વેમીલા મોળે ને પોકાય નહીં યાર. જો તો પછી યાર આ તો જિંદગીનું ભરાઈ જાય ને ના જાય ને કોઈક હારા ભલે તમારે પછી દુશ્મની થઈ જાય, ખબર છે?
એ વાત સાચી છે, દુશ્મની વધતી જ જાય, પણ એવી મને શું ખબર કે યાર એ બી એવું થહ કયો.
તો પછી લેવડો હું આવું હળો.
સાચી વાત,
હવે મારે ખબર કરવા જ્યાં જવું હોય તો જવું પડે કે
સાચી વાત છે. એટલે કહેવત છે ને કાઢિયાનું ઉડવાનું ડાળું ભાગવા.
ડાળું પાકવા એવું થયું છે.
સાચી વાત.
ના હોય તો કોઈ કયો નહીં યાર, લડજો.
એટલે આ પેલા લાઈટ આવે છે, રેલો આલવો છે ને.
અરે આ રેલો પણ ફોન કરીને કહી દેજો કે લડજો, લડો હળો.
હા લે હટજો, હડો ઝડપી આવી.
એક તો એની માયા ઘરમાં. અલ્યા લાલ્યા, એ લાલ્યા,
હા,
બાર ટરકી હેડકે બજારમાં જવું છે કોમાં થોડું.
મારે નહીં આવું. ના તો પાડી કે મને કંટાળો આવે છે, કે મને તાવ આવે છે, હું ઊંઘી રહું છું ઘરમાં. જો
અરે હાલ તો હા જો તો મને તાવ આવ્યો તને લ્યા.
નહીં, હું સોયા બનો, તમારે જવો જઈ આવો.
હા.
પેલું સીધું લેવા બજારમાં જવું છે.
હા તો જો કે જઈ આવો.
મને કઈ સમજણ ના પડે બધી. આ એનો હિસાબ કિતાબ જોવો ખરો કે બિલ જોવો કે જેટલું બિલ બન્યું એટલું ના બન્યું, પૈસા એના ગુદામ છે.
લાલા જા કે બગાતા બાપા અંગાતે
હા, નહીં, હું જવાનો તું કહું તો શું મને નહીં, હું ઊંઘવા દે મને શાંતિથી.
જા કે પણ કલાકનું કોમ છે હવે.
નહીં, હું તો સોયા બનો નહીં.
જા દવાઈ લેતો આવજે બજારમાંથી.
ને હેડ
નહીં, તો હોજે જ હું.
ના હોજા હું પછી ડોક્ટર જતા રે હમણાં 4 વાગે.
હેડ જેવો ને એમને માર્યા ઓને ટેટા થોડી કઈ બાલ આવવા પડશે. લે જે ઊભો થા, લ્યા ઊભો થા.
એટલે ભાઈ આ બાજુ રહેશે, હવામાં રહેશે?
ઓહો સાહેબ, આ રસ્તા મારા અવાજ હોય છો રોડ હોય તને સાહેબ.
હા, એટલે આ બાજુ રહેશે.
ઓહો, આમ જવા દો.
ઓહો,
પણ હું છપાણા હું નહીં આવતો હું.
બજારમાં જઈને આવીએ છીએ પણ અલ્યા પેલું અટાઈ લાવવાનું છે, આઈ જા હેડ.
અરે નેકળ કર પણ. લે હેડ બેસ તો ખરો આમ.
અલ્યા વનો છે સમજણ પડતી હેડ કમા હું આમ ભૂત વળગ્યું છે.
પણ હું છે?
હું લોબી નજરો નાખે છે આ બાજુ.
વાઘુભાઈ,
લે હેડ તૈયાર થઈ જા.
તું શેમ મારા ઘેર આવ્યો છે લ્યા? એ તું હાલ હમણાં
અરે અલે એ વાઘુભાઈ,
અલે રેવા દ્યો કે પણ. આવો મેઠાભા.
નાલાયક
અરે મારી વાત તો સાંભળો તમે. હજુ બે બે.
બે હું ખાટાને બે હતા એને હગું તો રાઈસ મારા છોકરાનું.
અરે હાગુ નહીં તોડાય, મારી વાત સાંભળો. એ પસ્તાણો છે મોણસ, એને ખબર નહીં કોઈ વાતની કે મારા ખોટું મારા નોમ પડ્યું છે. આ તો પેલા એના જેવું છે, આઢિયાનું ઉડવાનું ડાળું પાઘવા. આ તો કે અચાનક હું મારા હારી જોતો ને કે હવે વાઘુભાઈ કે મનમાં ભરાઈ ગયું છે.
મેં લક્ષ્ય લેવા
કાગરાને બે હવા દારૂ ભાગવા
એ આડિયો કહેવાય.
એટલે ઉડવા નહીં બે હવા.
હા એ
હા એમ એ તું એ સમજી જજે, તું એ મળેલો છે મને ખબર બધી.
નહીં મળી જો ભાઈ, મારી વાત સાંભળો કે હું તો તમારે રાજીપો કરાવવા આવ્યો છું ભાઈ. કર ઝઘડો કરશો ને પાડોશીમાં રહી તાણે
હા, રોજ રવાનું પાડો.
હગું નહીં તો રહ્યું.
નહીં તોડાય ભાઈ. મને જો આ તો હીરો ક્યાં છે એટલે જ કીધું મેં.
હા તો બરોબર છે, તો કશું વાંધો નહીં. હેડ હવે પછી હવે હવે ઊંધો ના ફાટતો તો મારો લાડુ જેવો.
આ તારા છોકરો છે?
સારું સારું.
કોણ જતો રહ્યો?
આવો સાહેબ આવો. ઠીક હે ભલા.
હા
આ તારા બાપુ આયા છે ભાઈ, તું તો ડાયો છે બેટા, ચિંતા નહીં.
હા,
આવો સાહેબ.
આવો સાહેબ, આવો નમસ્કાર.
આવો સાહેબ.
હા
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 અરે લાલાજી બાબુજી, અરે લાલુજી બાબુજી,
લાલજી લાલજી,
લાલુજી બાબુજી શું કીધું? વાઘોજી
આ એટલે ઓળખ હતું નહીં એટલે. હા લે, વાઘુજી
અરે સાહેબ
એટલે તમારું મેન નામ બાબુજી છે ને?
નોમ છે.
વાઘુજી મારું નામ. આમાં ખોટું બાબુજી કી મને ગમો.
લો સાહેબ,
હા હા, લે બે નોમ છે.
વાઘબા, વાઘબા, તમારે તો કોઈ ટેન્શન, અમે તમારા છોકરાને પોલીસની નોકરી લાગી જશે.
બેન
લો સાહેબ,
હા
આ સાહેબને લઈને આવ્યો ને.
બેહાડો સાહેબ, બેહો બેહો. લ્યો
ના, બસ બસ બસ.
અરે પોલીસની નોકરી.
બે હવે સાહેબ
હા
હારું ભગવાન તો તમે
હા,
ઓ ભાઈ લાલજી, અવાજ આવતો
બેટા. સાહેબ સાહેબ બોલાવ.
અમે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં કઈ.
ભણતો, અરે છોકરો ભણતો તમારી.
ઓહો
કોમ પડેલું છે, પરીક્ષા પરીક્ષા બધું આલ્યું,
હા
અને ઇન્ટરવ્યુ આપે તું નોકરીનું?
બધું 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 બધું.
હા
હા હા
આપે તું ને?
આરી ચારી હારી હારી હારી. ખમ્મા ખમ્મા મારા
અચ્છા ને,
ઓહો, આજ છે સાહેબ, આવજો પેલું કાગળિયું નોકરી માટે.
ભગવાન બોલ.
ચૂપ. એટલે તું જ છે એમ ને લાલજી? હે, તું જ છે ને?
હા હા લાલજી
હા,
મહેનતુ હો મારો છોકરો, મહેનતુ, એક નંબર મહેનતુ છોકરો.
લાલજી હું આવું.
તમારો છોકરો એક નંબરનો મહેનતુ છે, મને ખબર છે. સાચું બોલ, કેટલો વેપાર કરો છો તું ગોજાનો?
ગરમ ચમ કે છે? હા
હા,
હું કીધું
એટલે વાઘુભાઈ
આ તમારો છોકરો શું કરે તમને ખબર છે? લગાડ તમે ધ્યાન રાખો છો તમારા છોકરાની?
ધંધો કરા છે બસ, બીજું સાહેબ હું કરતો પોલીસ અને નોકરી લાગી.
ભણતો તો ના છે.
હું તમને એ તો કહું છું કે તમારો છોકરો શું કરે છે એ તમે ધ્યાન આપો છો. પણ છે ધંધો કરે છે, પણ હું ધંધો કરે તમને ખબર છે?
હાલ તો ખેતી પાણી સાહેબ ફેરી જાય અને હાલ નોકરી લાગી તો ધંધો લાગી જાય.
હા,
તમારો છોકરો ગોજાનો વેપાર કરે છે ગામની અંદર, મને બાતમી કમ્પ્લેટ મળી છે.
હે
ના હોય સાહેબ, અમાર લાલો એકદમ સીધો છોકરો, આખા મેલ્લા પૂછ્યો.
અરે એને હું પાછળ પડ્યો પણ એ મને હાથમાં નતો આવ્યો, પણ મને આ ભાઈને હું લઈને આવ્યો, અમને બતાવ્યું મને કઈ જ લાલાજી.
સાચી લે,
પણ સાહેબ,
સાચું બોલ, સાચું બોલ.
ધંધો કર ગોદાનો
એમનેમ ના મારો સાહેબ, જો
તારા વગરના આબરૂ કાઢી તારા બાપની.
એટલે આ જણ ધંધા ચાલુ કર્યા છે. લાલા તું ભણતો લ્યા. હાચી વાત છે સાહેબ કી? હાચી વાત છે? હા, છોકરો વેપાર કરે છે લ્યા.
શરમે આવતી નહીં ઓવો કે છે પાછો.
હા
ઉપર લઈને આવ્યો છો કર.
પણ સાહેબ નોકરીનું કહેતા હતા, પોલીસની લાગશે એમ કહેતા હતા મને.
ગોદા વેપાર કરે છે, મોટો ધંધો કરે છે રે તું.
એ કાકા,
હા, બરાબર સાહેબ છે.
તમારા હાથને પડવાનો, એને સજા મળી જશે, એના ગુનાની સજા એને મળી જશે, બરોબર?
હારું સાહેબ
એને જે ગુનો કરે બધી સજા મળી જશે એને. એને 100 મહિનામાં પૂછવામાં આવશે કે ક્યાંથી માલ લાવતો તું અને કયો વેપાર કરતો, બરોબર? ચલ ઘરમાં ચલ મારા જોડે.
એને લઈ જવા પડશે.
કીધું ખરું, 6 મહિને પૂછવામાં આવશે એને.
હા
ચલ ભાઈ,
પણ મેઠાભા, આ તો મને કે નોકરીનું છે.
એ ભાઈ તારું કામ કર, ચાલ નીકળ. હટ.
બેસ બેટા પાછો
સાહેબ, એ વાઘુભાઈ જાઓ કે પેલા
લઈ જા દ્યો, આવા તો ના હારા.
એ અમદાવાદ બેસ એ બેસ
સાહેબ.
જા તું તાર હંગાત.
બેસ.
અરે વાઘુભાઈ છોકરો છે થોડું સમજાવો કે.
છોકરો વેપાર કર્યો છે, ગુનામાં તો હું થોડો સપોર્ટ કરતો છું ને.
એટલે પણ તારે વિચારવું હતું કે છોકરા
આરોપી છે, એનો પક્ષ ના લેવાનો હોય.
તાને છોકરો છે પણ મારા
સાહેબ આવા નહીં કરાવવા નહીં કરે ભાઈ.
લઈ જાઓ સાહેબ, તમે તમારે લઈ જાઓ. આવા આવા છોકરા તો ના હારા.
તાને હું તારા હાગા માટે કેટલો મથ્યો છું.
બે જા. અરે કાકા, આ તો ગુનો કઈ જેવો તેવો નહીં વાત. ખબર પડે તમને?
તાને
દારૂની કલમ નેચી હોય પણ અરે ઊંચી કલમ હોય, તમને ખબર છે? હા, ગાંજો એટલે શું કહેવાય ખબર પડે? ચરસ ગાંજો કહેવાય ને.
સાચી વાત. ના સાહેબ, ના સાહેબ.
હા, તો પછી તાણે
સાહેબ રવાજો કે મારા છોકરા માથે પડશે. સાહેબ રવાજો, રવાજો સાહેબ.
હા સાહેબ, સાહેબ મારા માથા પર સાહેબ મારા માથા પર
સાઈડમાં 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 કશ નહીં યાર.
એ વાઘુભાઈ, અરે એ તમે તો શું મોણો છો
પણ વાઘુભા મારા
આવું દાદા એ તું યાર,
લે?
એમને હું છે પણ?
હા, મારા છોકરા એકને હગું તોરાય, તારા બાપે હગું તોરાય, તું મારા છોકરાને જન્મ કરાયો.
અમે તો વાઘુભાઈ કોઈ
વાઘુભા મારા કહું ખબર,
અરે
હા,
જોણતા નહીં યાર,
ડોહા,
અમે કોઈ જાણતા નહીં.
કશું જોણતા નહીં.
તમે હું કા પડ્યા છો?
પણ ડોહા આપણા છોકરાનો વોક છે.
અરે બેઠા ભાઈ કોક
અલ્યા પણ તમે યાર સેવા
હું કા પડ્યા છો લ્યા?
એ મેઠાભાઈ
તમે જતા રહેજો, ઘેર જતા
માણસ છો.
પણ વાઘુભાઈ
રહેજો બાપા.
હા,
જા તું ઘેર જતો રહેજે ભાઈ.
લેજે. એ ઓમેડ
અલ્યા વાઘુભાઈ તમે હું અલ્યા એ
ઉભો રહો,
જો ખાડા તમે જતા રહો ઘેર.
ઉભો રહો. આના મહી નાખું જોનથી. એક બા એના બાપે મારા છોકરાના હગું તોરાય ને એક એના છોકરાએ મારા છોકરાને જન્મ કરાયો.
પણ આપણો છોકરો આરોપી તો છે કે ઈમાં
ભાભી મારી વાત સાંભળો
આરોપી છે પણ આયરા મેન આરોપી છે, મારા છોકરાને બાતમી આલનારા.
ભાઈ, હોભળો વાઘુજી, એવું ના હોય. તમારો સિક્કો જ ખોટો છે તો તમે હું કા ખોટો પછી બીજો ઉપર ખોટા વ્યાયામ કરો છો અને ખોટું કહો છો? તમે તમારા છોકરાનું પેલા ધ્યાન રાખો છો? પેલા એ કહેજો મને, છોકરાનું હકું છે તૂટ્યું? આ પોલીસ છે ઘેર આવી? શેમ બીજો ઘેર પોલીસ જતી નહીં? વાકુનાગર જાય ખરી? તમારો છોકરો ખરાબ ધંધા કરે છે, હકું ના કરે. અત્યારે તો દુનિયા દર્પણ છે, ખબર છે? તરત ખબર પડે કયો છોકરો હું ધંધા કરે છે ને શે રીતે રહેશે. આ તમે બીજા ઉપર યાર વેમ કરો છો.
અમે તો
પેલો છોકરો કે આપણો ભોળો કે મને તો એમને સાહેબને કીધું લઈને આવ્યો, પેલાને ના છૂટકે હા હારી ગયો તો તેને બીજા હકું કરે ને તમે એના માથે પાડો છો.
એક તો પાછો કે નોકરી લાગી પોલીસમાં.
અલ્યા આ તો ભાઈ છે ને, તાણે ખોટા ધંધા કરીએ તો તાણે પોલીસે સોળાય ના ધાક ભાઈ.
એ તો હવે એમના
એ તો ગમે તે રસ્તા પકડી પાડે, તમે પાતાળમાં બેસી જાઓ તો પોલીસને પકડી પાડે, તમને ખબર છે?
એ મેલ લે યાર, જમીન થા સુરાવ પછી ગમે તે માર દે.
એ નહીં જવું જોઈએ. એ ખબર પડે, ભોન પડે, 4-5 મહિના રહેતો અંદર.
ના ભાભી એવું નહીં, પણ મારે વાત થોડો પછી આયા પછી થોડું શિક્ષણ આલજો અને સમજણ આલજો. કા ના કરાય ભણ્યો છે તો આવું કરાય?
મેઠાભા અમને દયા તો આવે, પણ ઓના આ લક્ષણ તો જુઓ તમે.
મને તો ખબર જ નહીં યાર.
લે હેડ હું આવું, હેડ હેડ.
કાગડી વાત.
પેલા ઉતારા લેતા આવજો, બધી લેતા આવજો ભાભી. એમ એ તો હું આલું જ પૈસા દાડો, પેલા પેલા ઉતારા લાવો ચલો.
પૈસા આપવા પડશે.
લાલો મિત્રો કહી દો એટલા હેડજો.
હા, જો છોકરો હું હતો ને હું નીકળ્યો, મારા છોકરો તો હું એમ હતો કે મારો છોકરો સંસ્કારી સારો છે, પણ તમને ખુદને ખબર નહીં તમારો છોકરો ધંધા શું કરે છે, એનું ધ્યાન રાખો કે છોકરો શો જાય છે શો નહીં, હું કરે છે હું નહીં કરતો, ધ્યાન રાખો તો આમાંથી સારો છે.
હા હા, સાચી વાત. અને પછી કે અમારા છોકરા હગું તૂટી ગયું ને ઘેર પોલીસ આવીને બધું થાય, એવું કેવું બધું થાય પછી ભાઈ.
તારે બધું થાય, પછી બધો નાટક થાય.
હા હા,
વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.